અને કયા ગામથી આવો?
આસેડાથી આવો છો?
આસેડાથી એમ. અને કેટલા દિવસમાં પહોંચી જાઓ?
હા, અમે લાગશે લગભગ ત્રણ મહિના.
ત્રણ મહિના એમ. હેલો દોસ્તો, કેમ છો? તો અમારા ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. તો દોસ્તો, આજે અમે દસ બાર માણસો જઈ રહ્યા છો અંબાજી પગપાળા. તો દોસ્તો, તમે દેખી શકો છો આ બધા માણસો એકદમ ફ્રેશ છે. હમણાં આગળ જઈને તમે દેખજો, ખાલી આમની હાલત થવાની છે. હાલ તો બહુ એક્સાઇટેડ છે, પણ આગળ જઈને તમે દેખાડીશું, મજા જ અલગ આવવાની છે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં લાસ્ટ તક.
જય અંબે, જય અંબે.
તો દોસ્તો, પગપાળા યાત્રા આપણે નીકળ્યા છે માણસો. આપણે પૂછીશું કે કયા ગામથી આવી છે અને કઈ જગ્યાએ જઈ રહ્યા છે. તો દોસ્તો, બન્યા રહેજો વિડીયોમાં. ભાઈ, કેટલે જઈ રહ્યા તમે
અમે અંબાજી જો છો.
અને કયા ગામથી આવો?
આસેડાથી આવો છો?
આસેડાથી એમ. અને કેટલા દિવસમાં પહોંચી જાઓ?
હા, અમે લાગશે લગભગ ત્રણ મહિના.
ત્રણ મહિના એમ. ભાઈ, તમે કયા ગામથી આવો?
આસેડા આસેડા.
આસેડાથી એમ. અને કઈ જગ્યાએ જો, રણુજા કે અંબાજી?
અંબાજી.
અંબાજી જો એમ. અને કેટલા દિવસમાં પહોંચશો?
ત્રણ દિવસ.
ત્રણ દિવસમાં એમ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.
હા જી.
તો દોસ્તો, ફાઇનલી આપણે રામપુરા પહોંચી ગયા છો. આસેડાથી હેડેલા હતા અમે બધા દસ બાર જણા અંબાજી માટે. તો દોસ્તો, અહીંયા આપણે રામપુરામાં કેમ્પ આવેલો છે, તો અહીંયા નાસ્તો કરવા આગળ આપણે ઊભા છો. તો આપણે આગળ વધીશું અને આગળનો નજારો બતાડીશું. તો હેલો દોસ્તો, કેમ છો? તો આપણે આસેડાથી પાંચ વાગ્યાના ગાળામાં નીકળેલા હતા. તો દોસ્તો, અહીંયા આપણે એક રસ્તો રોંગ ભટકાઈ ગયો, તો એના હિસાબથી વીસ પચીસ કિલોમીટર આપણે અંતર કાપ્યું હતું. દોસ્તો, અમારા વિશાલભાઈ રોંગ રસ્તો બતાડ્યો હતો. એમના પગ તમે દેખી શકો તો પહેલાં કહેતા હતા જોશમેન જોશમેન હેડવાનું. તો દોસ્તો, આપણે બાદરપુરા કેમ્પ ઉપર પહોંચ્યા છો. તો તમે દોસ્તો આવતા હોય તો અહીંયા ચા નાસ્તો કરતા જજો અને અહીંયા સુવિધા સારી છે હુરવાની. અને દોસ્તો, કોમેન્ટમાં જય અંબે લખવાનું ના ભૂલતા અને અમારા વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો.
કલાક થાય. હા, એવું નહીં.
ચડોતર આવી ગયા છે અમે.
હેલો દોસ્તો, અમે ચડોતર પહોંચી ગયા છો અને હવે અમને પાલનપુર જતા બે દિવસ લાગશે.
અને દોસ્તો, એમની હાલત દેખી શકો છો એમના પગમાં. અને દોસ્તો, આપણો વિડીયો આટલે પૂરો થાય છે, કેમ કે હવે રાત બહુ પડી ગઈ, અઢી વાગી ગયા છે. તો દોસ્તો, તબ તક લે બાય.
એ ખરેખર તું ફ્રેશ થઈ ગયો.
અને અમારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી લેજો. મિલતે નેક્સ્ટ વિડીયો.